નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ Free Education ગુજરાતીમાં તમારું સ્વાગત છે. જય ગરવી ગુજરાત. એક નવા વિડીયો લઈને આવ્યો છું. આ વિડીયો ખાસ સીએસસી ન્યૂ વેલી માટે છે અને જનસેવા કેન્દ્ર માટે અને આમ પબ્લિક માટે પણ છે. અહીંયા તમારું આધાર કાર્ડ નંબર ખોવાઈ જાય તો તમે કઈ રીતે જનરેટ કરી શકો તેના પર વિડીયો છે. તમારે ક્રોમમાં આવવાનું રહેશે. અહીંયા તમારી યુઆઈડીઆઈ જે આધાર કાર્ડની વેબસાઇટ છે તે અહીંયા મારવાની રહેશે. તમારી જોડે કોમ્પ્યુટર કે લેપટોપ કે મોબાઈલ હોય તો મોબાઈલથી પણ આ કરી શકો છો. તો બ્રાઉઝરમાં તમારા યુઆઈડીઆઈ વેબસાઇટ તમે લખશો એટલે તમને માય આધાર લખેલું દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે આધાર કાર્ડનું જે પેજ છે તે તમને અહીંયાથી જોવા મળશે. પેજ જોવા મળશે તો નીચે તમારે સ્ક્રોલ કરવાનું રહેશે. અહીંયા તમને બીજા નંબર પર જોવા મળશે આધાર નંબર પાછો મેળવો, યુઆઈડીઆઈની જે વેબસાઇટ છે તેનામાં મળી જશે. તેના પર તમે ક્લિક કરશો એટલે જે પણ આધાર કાર્ડમાં તમારું આખું નામ હતું એ તમારે અહીંયા આખું નામ લખવાનું રહેશે, જેવું નામ હતું તેવું. તો આપણે ફટાફટ નામ લખી દઈશું. નામ લખ્યા બાદ તમારે ડેટ ઓફ બર્થ જે હતી આધાર કાર્ડમાં તમારે તે અહીંયા લખવાની રહેશે. પહેલાં તમારે યર ચૂઝ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો રહેશે ત્રીજા નંબર પર, જન્મ તારીખ નાખ્યા બાદ. ત્યારબાદ તમારે કેપ્ચા કોડ નાખવાનો છે, 6 ડિજિટનો છે. કેપ્ચા કોડ નાખ્યા બાદ તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારો જે પણ મોબાઈલ નંબર લિંક છે આધાર કાર્ડમાં તેના પર એક ઓટીપી આવશે. તે ઓટીપી તમારે 6 ડિજિટનો તમારે અહીંયા નાખવાનો રહેશે. તો જે પણ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે તેના પર એક ઓટીપી આવશે. તો ઓટીપી આવ્યો છે તો અહીંયા આપણે નાખી દઈશું ફટાફટ. ત્યારબાદ નીચે ક્લિક કરીશું. અહીંયા તમારો જે આધાર કાર્ડ નંબર છે અહીંયા ખાલી ઓછા ડિજિટ બતાવે, પણ જે પણ મોબાઈલ નંબર તમારો લિંક છે આધાર કાર્ડ, એ મોબાઈલ નંબરમાં તમને પૂરો મેસેજ દ્વારા તમને આધાર કાર્ડ નંબર જોવા મળશે. તો આપણે તે માટે આપણે મોબાઈલ સ્ક્રીન પર જઈશું. તો હવે આપણે મોબાઈલ સ્ક્રીન પર આવી ગયા છે. જે પણ મોબાઈલ નંબર લિંક હતો તેના પર જે ઓટીપી આવ્યો છે તે મેસેજમાં તમને આધાર કાર્ડ નંબર જોવા મળશે. તો તમારે મેસેજ ખોલી લેવાનો રહેશે. અહીંયા તમે મેસેજ ખોલશો એટલે તમને અહીંયા આધાર કાર્ડ નંબર જોવા મળી જશે. આમ તમે આધાર કાર્ડ નંબર ખોલી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને શેર કરો. જય હિન્દ.